તો આ તરફ અમદાવાદના શહેરીજનો પર મોડી રાત્રિના મેઘરાજા મહેરબાન થયા. રાત્રિના સમયે ભારે પવન અને વીજળીના કડાકા સાથે શહેરમાં વરસાદની શરૂઆત થઈ હતી. ભારે પવન સાથે શહેરના Science City, S G highway, Bopal, Ranip, Vejalpur, Gota, Maninagar, Shivranjani, Navrangpura, Naranpura આ તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. રાત્રિના સમયે અડધો કલાકથી વધુ સમય સુધી તોફાની બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ થોડો વિરામ ચોક્કસથી લીધો અને ત્યારબાદ વહેલી સવારે પાંચ વાગ્યે ફરી એક વખત અમદાવાદના શહેરીજનો પર મેઘરાજાએ હેત વરસાવવાનું શરૂ કર્યું. ધીમી ધારે શહેરભરમાં વરસાદ વરસ્યો. વેજલપુર સહિતના અનેક વિસ્તારોમાં વરસાદના કારણે ગટરના પાણી બેક મારતા જોવા મળ્યા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, અમદાવાદની હાલની સ્થિતિ શું જોવામાં આવી રહી છે? વરસાદ ચોક્કસથી રોકાયો છે, કઈ કઈ જગ્યાઓ પર પાણી ભરાયેલા હજુ પણ?
ગીતા, રાહતની વાત એ છે કે હમણાં વરસાદ રોકાયો છે, વરસાદ બંધ થયો છે, રાહતની વાત છે. પણ ગઈકાલે રાત્રે જે વરસાદ વરસ્યો હતો એના કારણે અનેક એવા વિસ્તાર છે કે જે નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો એ સરસપુરનો વોરાના રોઝા અને ભગવતીનગર તરફનો રસ્તો છે. ભગવતીનગર તરફ જવાય છે, એની બહારનો બરાબર રસ્તો છે. ઘણા એવા સ્થાન છે કે જ્યાં ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર કાર બંધ પડી જતી હોય, પરંતુ અહીં તો આપ જુઓ આખી આખી એએમટીએસ લાલ બસ છે એ બંધ પડી ગઈ છે. એટલે અંદાજો લગાવી શકાય, અનુમાન લગાવી શકાય કે વરસાદની રાત્રિ દરમિયાન કયા પ્રકારની પરિસ્થિતિ હશે, કેટલું પાણી અહીંયા ભરાયું હશે, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે અને આવી તસવીરો, આવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ખૂબ જ વ્યસ્ત વિસ્તાર છે અહીંયા, રહેણાંક વિસ્તાર વિસ્તાર પણ વધારે છે.
જી અર્પિત, હું આપની પાસે આવીશ. આપણી સાથે અત્યારે એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી જોડાઈ ચૂક્યા છે.
જે
દેવાંગભાઈ, મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પાણીમાં ગઈ હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે.
મધરાતથી તો વરસાદ ચાલુ થયો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરવામાં આવી હતી, પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું કે સરસપુર એરિયાની અંદર પાણી લોગિંગ, વોટર લોગિંગ થયું છે, તો તાત્કાલિક ત્યાં આગળ એડિશનલ સિટી ઇજનેર અધિકારી સાથે વાત કરી ઝડપથી ઉતરે પાણી તે બાબતની કાર્યવાહી કરવામાં આવશે.
હમ દેવાંગભાઈ, આ પહેલી વાર નથી જ્યારે પણ અમદાવાદમાં આ પ્રકારે વરસાદની સ્થિતિ અને હું એ જ બસ મારો સવાલ એ જ હતો કે શરૂઆતની સ્થિતિ છે, જો આ પ્રકારની સ્થિતિ હોય તો હવે આગળ તો આખું ચોમાસું બાકી છે.
શરૂઆત હા, જે પણ ગઈ રાતથી વરસાદ ચાલુ થયો છે, આ એક એરિયાની જે આવી છે ફરિયાદ આપનામાં ચોક્કસ આનો ઝડપથી નિકાલ થાય, પાણી ઉતરી જાય તે માટે ત્યાંના અધિકારીઓ પણ ત્યાં આગળ સ્થળ પર ટૂંક સમયમાં પણ પહોંચી જશે અને હશે જ નિકાલની વ્યવસ્થામાં પણ આ લોકો જોડાયેલા હશે.
દેવાંગભાઈ, આ સાથે સાથે જો કે અનેક જગ્યાઓ પર વૃક્ષો પણ ધરાશાયી થયા છે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે શું ટ્રી ટ્રીમિંગની કામગીરી?
વૃક્ષો બાબતે સર્વે કરવામાં આવ્યો હતો, એના આધારે અમુક વૃક્ષોનું ટ્રીમિંગ કરવામાં આવ્યું છે. જે મોટા વૃક્ષો હતા એનો ધરાશય ન થાય એ માટે ટ્રીમિંગ પણ કરવામાં આવ્યું છે. ગઈકાલે જ આ બાબતની ચર્ચા ગાર્ડન કમિટીની અંદર કરવામાં આવી હતી. જે જે વૃક્ષો મોટા હતા એને ટ્રીમિંગ કરી વજન ઓછું કરવા માટેનો પ્રયત્ન કોર્પોરેશનની ગાર્ડન વિભાગ દ્વારા પણ કરવામાં આવેલ છે.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
ધન્યવાદ. ઓકે, ધન્યવાદ.
તો જે પ્રકારે હાલ તો કોર્પોરેશન તરફથી દાવા થઈ રહ્યા છે પ્રી મોન્સૂન કામગીરીના, પરંતુ જે દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે તે કંઈક અલગ જોવા મળી રહ્યા છે. ફરીવાર અમારા સંવાદદાતા અર્પિત દરજી પાસે જઈએ. અર્પિત, જે પ્રકારની વાત અહીં કરવામાં આવી રહી છે કે બસ થોડા સમયમાં અધિકારીઓ પહોંચશે અને આ જે અત્યારે પાણી ભરાયેલા છે તેને ઓછા કરવા માટેની કામગીરી શરૂ કરાશે, શું લાગી રહ્યું છે આપને કે ક્યાં સુધીમાં આ પાણી છે તે ઓછા થઈ શકે? આપ ત્યાં હાજર છો ત્યારે.
ગીતા, જ્યારે જ્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે કોર્પોરેશન પોતાના બચાવ માટે આ પ્રકારની વાતો કરતું હોય છે, પણ સવાલ એ થાય છે કે શું માધ્યમો અને ખાસ ABP Asmita આ પ્રકારની પરિસ્થિતિ વાસ્તવિકતા બતાવી બતાવી રહી છે ત્યારે એ પછી કોર્પોરેશન જાગે છે, કોર્પોરેશનના સત્તાધીશોને એક અંગે ખ્યાલ આવે છે? શું આ વિસ્તારની સમસ્યાથી તેઓ વાકેફ નથી? એક ભાઈ હતા થોડા સમય પહેલાં, એમને જ્યારે વાત કરી ત્યારે એવું કહે છે કે અહીંયા કેટલા વર્ષો એટલે લગભગ લગભગ ત્રીસથી ચાલીસ વર્ષ ઉપર થઈ ગયા આ પ્રકારની પરિસ્થિતિ ભારે વરસાદના કારણે સર્જાય છે. તો જ્યારે વરસાદ વરસે એ પહેલાં કોર્પોરેશનના સત્તાધીશોને અને ભણેલા ગણેલા અધિકારી ભણેલા ગણેલા અધિકારી હોય છે, ટાઉન પ્લાનિંગ કરતા હોય છે, સારી સારી ડિગ્રી સારી સારી કોલેજમાં તેઓ અભ્યાસ કરીને આવતા હોય છે, તો શું આ જમીની હકીકતનો એમને ખબર નથી હોતી? એકદમ સિમ્પલ અને સાવ સરળ સીધો, એમાં કોઈ ગીતા જ્ઞાન નથી, બ્રહ્મ જ્ઞાન નથી, સીધી ને સરળ વાત હોય છે. જ્યારે ખબર હોય છે કે આ વિસ્તાર નીચાણવાળો હોય છે, ઘણી બધી મર્યાદાઓ હોય છે, ત્યારે એવું નથી કહેતા કે આખો આખી સમસ્યાનું નિરાકરણ થઈ જાય, પરંતુ સ્થાનિક લોકો કહી રહ્યા છે કે જેમ બને એમ સમસ્યા ઓછી થાય, ઓછી તકલીફ, ઓછી સમસ્યા વેઠવાનો તેમને વારો આવે એ પ્રકારની માંગ સ્થાનિક લોકો કરી રહ્યા છે. પણ એ પ્રકારનું આ તમામ વાતોમાંથી એકે વાત અહીંયા એમને નસીબમાં નથી થતી. ભાઈ, તમે કેટલા સમયથી રહો છો અને અહીંયા આ સમસ્યા સર્જાય, માની લો રાત પડે ઇમરજન્સી આવી તો શું કરો તમે? હા, તમે શું કરો ઇમરજન્સી આવે તો?
ઇમરજન્સી આવે તો અમારે ધક્કા મારીને ગાડીને લઈને શારદાબેન હોસ્પિટલ સુધી જવું પડે છે. અને આ તો વર્ષોથી આ આનો કોઈ નિકાલ થતો જ નથી.
એટલે ભણેલા ગણેલા અધિકારી નેતાઓ એમને ખબર નથી પડતી આ કઈ?
નેતાઓને બી ખબર હોય છે, પણ કોઈ આની અંદર કોઈ ઇન્ટરેસ્ટ નહીં ધરાવતા. વર્ષો વર્ષોથી આ સમસ્યા છે.
તમે કેટલા સમયથી રહો છો?
અમારે પંદર વીસ વર્ષથી આપણે હે ને, પચાસ વર્ષ.
અચ્છા ભાઈ ઉભા રહો. અહીંયા કેટલા સમયથી આવી સમસ્યા છે, કોઈ નિરાકરણ લાગે છે આવે હવે એવું?
ના, નહીં આવે નિરાકરણ. કોઈ ધ્યાન જ નહીં હાલતું ને અહીંયા મ્યુનિસિપાલિટીવાળા કોઈ ધ્યાન જ નહીં હાલતા.
બધા ભણેલા અધિકારી આવે, તમે કેટલું ભણેલા?
અમે અગિયાર ભણેલા છીએ.
અગિયાર ભણેલા, તમને ખબર ને એની પરિસ્થિતિ કેવી છે? પણ પેલા ભણેલા ગણેલાને ખબર રહે જ ખરી?
એ તો એમને પરવી જોઈએ ને ખબર. ભાજપવાળાના જે બધા કાર્યકર્તાઓ છે અહીંયા, ભાસ્કરભાઈ છે, આ છે, પેલા દિનેશ કુશવાહ છે, બધા અહીંયા ચૂંટાઈ ચૂંટાઈને ગયા છે, તો અહીંયા કોઈ ધ્યાન જ નહીં હાલતા.
એટલે કે એમની ચિંતા નથી પડેલી નથી, શું લાગે છે તમને કાકા?
પણ હવે આ તો હવે આપણે શું કહેવાનું હોય?
તો જો જ્યારે અહીંયા વાહનો પસાર થાય તો લોકોને અહીંયા ઊભું રહેવું મુશ્કેલ બની જાય, કેમ કે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરેલા હોય ને વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય તો પાણી ઉડતું હોય છે. અને મોટામાં મોટી વાત એ છે કે મોટી સંખ્યામાં લોકો અહીં રહે છે, રહેણાંક વિસ્તાર છે, બાજુમાં હોસ્પિટલ આવેલી છે, એટલે હોસ્પિટલમાં જવા માટેનો રસ્તો પણ આ જ છે. તો હોસ્પિટલમાં જતા લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો થાય છે, કારણ કે અહીં વરસાદી પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ જતા હોય છે. સ્થાનિકો કહી રહ્યા છે કે જ્યારે નેતાઓને કામ હોય, નેતાઓ અહીંયા આવતા હોય છે ત્યારે માત્ર વાતો કરે છે, વાતો થઈ ગયા પછી લોકો આ વિસ્તારને ભૂલી જાય છે, લોકોને ભૂલી જાય છે. અને કોર્પોરેશનને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય અને સવાલ પૂછવામાં આવે છે ત્યારે વાતો કર મોટી મોટી વાતો કરતું હોય, પણ સૌથી મોટો સવાલ એ છે કે પાણી પહેલાં પાળ કેમ નથી બાંધવામાં આવતી? એના કારણે જ અહીંના લોકોને પરેશાન થવાનો વારો આવતો હોય છે. ગીતા.
જી અર્પિત, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. આપે ચોક્કસથી એ સાચું કીધું કે શા માટે પાણી પહેલા પાળ નથી બાંધવામાં આવતી, કારણ કે એબીપી અસ્મિતાએ જ્યારે અહેવાલ દર્શાવ્યો ત્યારબાદ હવે કહેવામાં આવી રહ્યું છે કે અહીં પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવશે. જોકે